Junagadh માં આગામી દિવસોમાં મહાશિવરાત્રીનો મેળો યોજાવાનો છે, પરંતુ આ બધાની વચ્ચે maheshgiri Bapu દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ વખતે વિધર્મીઓને દુકાન આપવામાં આવશે નહીં. આજે આ જ વિષયને લઈને વાતચીત કરવાની છે અને આજે આ જ વિષયને લઈને વાતચીત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે માઇનોરિટી કોઓર્ડિનેશન કમિટીના જિલ્લા અધ્યક્ષ ફિરોઝભાઈ. ફિરોઝભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હાજી,
ફિરોઝભાઈ, જે પ્રમાણે maheshgiri બાપુનું નિવેદન સામે આવ્યું હતું કે વિધર્મીઓને આ વખતે દુકાન આપવામાં નહીં આવે, સૌથી પહેલા તો એને લઈને શું કહેવા માંગો છો?
સૌથી પહેલા હું તમને એ કહી દઉં કે બંધારણ પ્રમાણે જે આપણો ભારત દેશ છે એમાં સર્વધર્મ સમભાવની ભાવના જોડાયેલી છે.
હમ હમ
વર્ષોથી આઝાદી પહેલાના સમયથી હું તમને વાત કહું કે ભારતની આઝાદીમાં હિન્દુ અને મુસ્લિમોનું એક સરખું યોગદાન છે.
હમ
એ ઉપરાંત વર્ષોથી junagadh જે અમારું છે એ સૌરાષ્ટ્રનું દ્વાર કહેવાય.
હમ હમ હમ
અહીંયા દત્ત અને દાતારની ભૂમિ છે.
હમ
વર્ષોથી અહીંયા હિન્દુ મુસ્લિમ લોકો એકતા સાથે એક સાથે જોડાઈને રહે છે, એકબીજાના તહેવારો ઉજવે છે.
હમ
Junagadhમાં જ્યારે ગુજરાતમાં આપણે તોફાનો થયા એ સમયે Junagadhમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એક સાથે જોડાઈ અને શાંતિથી રહ્યા છે. એટલે બંધારણ પ્રમાણે પણ જો આપણે કહીએ તો
હમ
junagadh અથવા ગુજરાત અથવા ભારતના કોઈ પણ હિસ્સામાં જે જગ્યાએ પ્રતિબંધિત વિસ્તાર ન હોય ત્યાં ભારતનો કોઈ પણ નાગરિક જઈ શકે છે.
હમ
એટલે બાપુની આ જે વાત છે એ બંધારણને તોડનારી વાત છે.
હમ
ભારતનો કોઈ પણ નાગરિક પ્રતિબંધિત વિસ્તાર ન હોય એવા વિસ્તારમાં જઈ શકે છે.
હમ
અને Junagadhની આપણે વાત કરીએ તો અહીંયા Junagadhમાં અત્યારે આપણે તમને ખ્યાલ જ હશે કે બેકારી છે, ગરીબી છે, રિક્ષાવાળા જે લોકો છે એ લોકો રિક્ષા લઈને એમનું ગુજરાન ચલાવતા હોય, બે ટાઈમ પેટનો ખાડો પૂરવા માટે મજૂરી કરતા હોય, એવા લોકોને જો રોકવામાં આવશે તો ગરીબ જનતાનું શું થશે?
હમ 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 તો બોલો બોલો બોલો.
Junagadhમાં વર્ષોથી હું તમને કહું કે ગિરનારની જે સીડી બનાવવામાં આવી નવાબી કાળમાં, બરોબર છે, તો એ સમયે નવાબ અને હિન્દુ મુસ્લિમોએ એક સાથે મળીને એ આપણે કાર્ય કરેલું છે.
હમ
એટલે junagadh છે એ તો સર્વધર્મ સંભાવનાની જે આપણી વાત છે આપણે બંધારણની, Junagadhના લોકો એ એવી રીતે સંપીને રહે છે, એકબીજાના પ્રસંગોમાં જાય છે.
હમ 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 હમ
એટલે Junagadhમાં આવું કઈ છે જ નહીં. પણ આ જે મહંત શ્રી છે એ એમનું જે આપણે કાર્ય છે લોકોને ધર્મ સાથે જોડવાનું, એની જગ્યાએ આવા
હમ હમ
વિવાદાસ્પદ વાતો કરી અને એમને આપણે ચમકાવવા માંગે છે.
હમ બીજો એક સવાલ પૂછવો છે કે તમારા દ્વારા કહેવામાં આવ્યું કે અત્યાર સુધી દરેક લોકો ભેગા મળીને કામ કરતા આવ્યા છે Junagadhમાં, એક એકતાનું પ્રતીક છે junagadh, પરંતુ હવે maheshgiri દ્વારા આવું નિવેદન આપવામાં આવ્યું છે તો અત્યારે હાલ લોકોમાં કેવો માહોલ સર્જાયો છે? કારણ કે તેમના દ્વારા ચોખ્ખું બોલવામાં આવ્યું છે કે વિધર્મીઓને આ વખતે શિવરાત્રીના મેળામાં દુકાન નહીં આપવામાં આવે, એને લઈને શું કહેવું છે?
Junagadhના જે લોકો છે એ તો એકબીજા સાથે હળીમળીને સંપીને રહે છે, એનાથી કોઈ જાજો ફેર પડવાનો નથી.
હમ
પણ રાષ્ટ્રીય લેવલે આ વસ્તુનો પડઘો પડી શકે.
હમ હમ
Junagadhમાં એવું કશું થવાનું નથી, કારણ કે અહીંના જે હું આપણે Junagadhમાં રહું છું, મારા અડધા ઉપરાંત મિત્રો છે એ હિન્દુ સમાજમાંથી આવે છે અને અમે બધા એકબીજા સાથે સગા ભાઈઓની જેમ અમે લોકો રહીએ છીએ.
હમ હમ
એટલે અહીંયા જાજો કોઈ ફેર પડવાનો નથી. પણ લોકોની જે સ્વાભિમાન હોય કે વિધર્મી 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 એટલે શું?
હમ
બીજા ધર્મનો, બરોબર છે. હિન્દુ છે એ હિન્દુ છે એ આપણે મુસ્લિમને વિધર્મી કહી શકે, મુસ્લિમ છે એ હિન્દુને વિધર્મી કહી શકે, ક્રિશ્ચિયન હોય એ હિન્દુ અને મુસ્લિમ બંનેને વિધર્મી કહી શકે.
હમ હમ
પણ આવા શબ્દોનું જે આ આપણે ચયન કરી અને લોકોની લાગણી દુભાવવાનું કામ કરે છે, આના માટે માઇનોરિટી કોઓર્ડિનેશન કમિટી જે અમારી છે એણે 2-3 મહિના પહેલા અહીંયા junagadh કલેક્ટર સાહેબને આવેદન આપેલું કે ભાઈ આ જે ધર્મના નામે પ્રવૃત્તિ ચાલી રહી છે આવી લોકોને તોડવાની, રોકવામાં આવે ને કાયદેસરના પગલા લેવામાં આવે.
હમ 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 હમ
એટલે Junagadhમાં લાંબો કઈ ફેર પડવાનો નથી, પણ ગુજરાત લેવલે અને ભારત લેવલે તો એની અસર આપણે થશે.
અ હમ
એનું કારણ છે કે એમણે જે થોડા સમય પહેલા નિવેદન આપ્યું હતું કે
હમ
શિવરાત્રીના મેળામાં કોઈ બદરુદ્દીને આવવું નહીં, આવે એટલે લોકો એને પકડી અને આપણે એમને પકડીને પોલીસને દેવા.
હમ હમ
એટલે આવા જે ધંગધડા વગરના નિવેદનો છે, આવા નિવેદનો એમણે જે આપ્યા છે એનાથી સમાજ તોડવાનું કાર્ય છે, સમાજ જોડવાનું કાર્ય નથી.
હમ હમ
જ્યારે અમે લોકો તો સર્વધર્મ સંભાવનાની જે વાત છે એની સાથે હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ અને ઉપરવાળો જો ઈચ્છશે તો અમે એ કાર્ય જિંદગીભર કરશું, જ્યાં સુધી જીવશું ત્યાં સુધી કરશું.
હમ
અને આવું જે સમાજ તોડવા વાળી વાત છે
હમ હમ
એનાથી એમાં લોકો ગેરમાર્ગે ન દોરવાય એના માટે કાર્ય કરશું.
બીજું
અને
હમ
આજે બાપુ છે એમને વિનંતી છે કે ભાઈ તમારું જે કાર્ય છે લોકોને ધર્મ સાથે જોડવાનું, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ ધર્મ હોય, આખરે તો માનવતા ઉપર જ જાય છે કે ભાઈ ગરીબો છે, જે આપણે કચડાયેલો વર્ગ છે, એમની સમસ્યાઓ દૂર કરવી.
હમ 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 હમ
અને કોઈ પણ ધર્મ હોય
હમ હમ
હું તમને કહું કે માનવતાની વાત લઈ અને જરૂરિયાતમંદ જે લોકો છે,
હમ હમ
એમના દુઃખ દર્દો દૂર થાય એના માટે જ કાર્યો હોય છે આપણે કોઈ પણ ધર્મના.
હમ હમ અત્યાર સુધી આવું કોઈ નિવેદન નથી આપવામાં આવ્યું. આની પહેલા પણ શિવરાત્રીનો મેળો થતો આવ્યો છે, કદાચ maheshgiri દ્વારા આપવામાં આવ્યું હોય તો એ બે નંબરની વસ્તુ છે, પરંતુ શિવરાત્રીના મેળાને લઈને અત્યાર સુધી એવા કોઈ સાધુ સંતો નથી સામે આવ્યા કે જેમને એવું કીધું હોય કે પછી આવી રીતનું કામ કરવામાં આવી રહ્યું છે કે પછી આવી રીતે વિધર્મીઓને નહીં કરવામાં આવું. તો maheshgiri દ્વારા કેમ આવું નિવેદન આપવામાં આવ્યું છે, એને લઈને શું કહેવા માંગો છો?
સામાન્ય રીતે જુઓ એટલે જુનાગઢના જેટલા સાધુ સંતો છે એ ધર્મ સાથે જોડાયેલા છે. જ્યારે કે આ maheshgiri bapu છે એ દિલ્હીના સાંસદ રહી ચૂક્યા છે, રાજકારણ સાથે જોડાયેલા છે, એટલે એમની જે વાત છે એ રાજકીય વાત છે અને એ એમનું કદ મોટું કરવા માટે આ બધા નિવેદનો આપે છે.
હમ હમ
અમારું એવું માનવું છે કે એમના નિવેદનથી કોઈ જાજો ફેર નહીં પડે, પણ તોય જે સરકાર છે એણે આ વાતને ધ્યાને લઈ અને એના ઉપર પગલાં લેવા જોઈએ કે જેના કારણે હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે અને કોઈ સામાજિક જે આપણે તાણાવાળા અહીંયા જુનાગઢના વર્ષોથી આપણે જોડાયેલા છે એમાં કોઈ વાંધો ન આવે.
હમ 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 તો હવે આજે આમનું નિવેદન સામે આવ્યું છે, એને લઈને તમારા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? તમે લોકોએ કઈ વિચાર્યું છે કે આને લઈને તમારે હવે કોને રજૂઆત કરવાની, શું કરવાનું છે, એવું કઈ?
અમે આજથી 2-3 મહિના પહેલા જ્યારે એમણે નિવેદન આપ્યું હતું એ સમયે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું હતું અને એના કારણે 2-3 ઘટનાઓ જુનાગઢમાં એવી બની હતી, રિક્ષાવાળાઓને માર માર મારવામાં આવ્યો હતો, અમારા લઘુમતી સમાજના જે ફેરિયાઓ છે એમને રોકવામાં આવ્યા હતા.
હમ હમ
એટલે આવી ઘટનાઓ ફરીથી ન બને એના માટે ફરીથી અમે એકવાર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશું.
હમ અચ્છા, ઓકે. બીજો એક સવાલ કે આની પાછળ કોઈ બીજું કારણ હોઈ શકે કે પ્રખ્યાત થવાનું? કારણ કે અત્યાર સુધી તો આવું એક પણ નિવેદન નથી આપવામાં આવ્યું અને તમે પણ જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે આની પહેલા maheshgiri bapu દ્વારા તો વધુ એક નિવેદન આપવામાં આવ્યું જ છે, એટલે maheshgiri બાપુની આની પાછળ કોઈ નવી રણનીતિ હોઈ શકે છે? તમારું શું કહેવું છે આના ઉપર?
એમાં તો એવું છે, લાંબા સમયથી તમે જુનાગઢની રાજનીતિ જોઈ જ રહ્યા છો એ અને જે ગિરીશભાઈ કોટેચા છે એમના એકબીજાના સામસામેના જે આક્ષેપો છે, નિવેદનો છે, આખું junagadh જુએ છે, આખું ગુજરાત જુએ છે.
હમ હમ
એટલે એમાં તો વિશેષ કંઈ કહેવા જેવું રહેતું જ નથી.
હમ
લોકોને ખબર જ છે કે આ બધું શાના માટે થાય છે.
હમ અચ્છા, એટલે અત્યારે અને એમાં પણ મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે Junagadhમાં ઘણા સમય પછી, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અત્યારે ત્રિપાંખીયો જંગ જામ્યો છે અને અચાનક આવું મહેશગીરીનું નિવેદન સામે આવવું, શું કહેવા માંગો છો એના ઉપર?
એમાં તો જુઓ, અત્યારે હું AIMIM સાથે જોડાયેલો છું અને અમારી પેનલ વોર્ડ નંબર 8 માંથી એ લડે છે.
હમ હમ
લઘુમતી સમાજના જેટલા પ્રશ્નો છે એ બધા ઉજાગર કરવાના અમે અત્યારે આપણે કાર્યો કરીએ છીએ.
હમ હમ
લઘુમતી સમાજને જે આપણે પડતી તકલીફો છે, મુસીબતો છે, તો એ બધામાંથી લઘુમતી સમાજના લોકોને રાહત મળે એના માટે અમે અત્યારે પ્રયત્નશીલ છીએ.
હમ હમ હમ
એ ઉપરાંત રાજકારણની આપણે વાત કરીએ તો જે આપણે કોંગ્રેસ છે એ તો વર્ષોથી એમ સમજો કે વિખરાઈ ગયેલી પાર્ટી છે ને અત્યારે જ્યારે અહીંયા Junagadhમાં ચૂંટણી આવી છે એ સમયે એમની 10 સીટ છે એ તો બિનહરીફ થઈ ગઈ છે.
હમ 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 હા હમ
કોંગ્રેસમાં કઈ દમ નથી. આમ આદમી પાર્ટી છે તો આમ આદમી પાર્ટીના દિલ્હીનું રિઝલ્ટ તમે જોયું અત્યારે જે આવ્યું છે એ પ્રમાણે લોકોએ દિલ્હીમાંથી એમને જાકારો આપ્યો છે.
હમ હમ
એટલે Junagadhમાં અત્યારે જે રાજકીય અસ્તિત્વની લડાઈ ચાલી રહી છે એમાં જે આપણે કોંગ્રેસ છે એ સૌથી છેલ્લે છે, આમ આદમી પાર્ટી છે એ પણ એની રીતે લડી રહી છે અને લઘુમતી સમાજ માટે અમે AIMIM તરફથી
હમ હમ
અરે હા, તમારો નંબર ફોન કરી લઉં ને બાજુ
અમે લોકો ચૂંટણી લડી રહ્યા છીએ અને
હમ
તમારો નંબર.
Junagadhના સમગ્ર મુસ્લિમોને એક છત્ર નીચે લાવી અને સંગઠિત કરી અને અમારું રાજકીય અસ્તિત્વ બનાવવાની લડાઈ જંગ અત્યારે ચાલી રહ્યો છે.
હમ
અને અમને ખાતરી છે કે AIMIM છે એ junagadh શહેર અને junagadh જિલ્લામાં
હમ
અમે અમારું સ્થાન બનાવશું અને લોકો અમારી સાથે જોડાશે, કારણ કે અમે લોકો લઘુમતી સમાજના જે અમારા લોકો છે એમના માટે આરોગ્ય માટે, એમના માટે એજ્યુકેશન માટે અમે લોકો અત્યારે લાગેલા છીએ.
હમ હમ
એટલે લઘુમતી સમાજના દરેક પ્રશ્નો માટે રજૂઆત કરવા માટે AIMIM party છે એ અત્યારે પૂરેપૂરી તાકાત લગાવી રહી છે.
હમ હમ હમ
એટલે Junagadhમાં આ વખતે કદાચ એવું થઈ શકે કે junagadh છે એ આપણે કોંગ્રેસ મુક્ત થઈ જાય.
હમ ફિરોઝભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જે પ્રમાણે ફિરોઝભાઈએ કહ્યું એ પ્રમાણે કે maheshgiri બાપુનું જે આ નિવેદન સામે આવ્યું છે તે ખૂબ જ એક કહી શકાય કે ખૂબ જ વખોડી દેવામાં આવ્યું છે, કારણ કે જે પ્રમાણે એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે વિધર્મીઓને આ વખતે દુકાન નહીં આપવામાં આવે અને એને જ લઈને આજે આપણે વાતચીત કરી છે ફિરોઝભાઈ સાથે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.